રીધમ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા વર્લ્ડ હાર્ટ ડે એટલે કે વિશ્વ હૃદય દિવસની ઉજવણી કરવામાં આવી. વર્લ્ડ હાર્ટ ડેની હૃદયપૂર્વકની ઉજવણીમાં રીધમ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટે સમાજના કલ્યાણમાં તેમના ઉત્કૃષ્ટ યોગદાન માટે સ્થાનિક સામાજિક સંસ્થાઓ અને એનજીઓને સન્માન આપવા માટે ગૌરવપૂર્વક એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું. ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ આયોજિત આ કાર્યક્રમમાં Vadodara રાજપૂત યુવા સમાજ, લાયન્સ ક્લબ, હરિઓમ સેવા ટ્રસ્ટ, ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન, મહાવીર ફાઉન્ડેશન, રઘુવંશી લોહાણા મહાજન ટ્રસ્ટ, કાનમ રબારી સમાજ અને સિંધી સમાજ સહિત અનેક પ્રતિષ્ઠિત જૂથોને તેમના અવિચાર બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. રીધમ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટના ડાયરેક્ટર અને ઇન્ટરવેન્શનલ કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર ચિરાગ શેઠે હૃદયરોગ સામે લડવામાં, ખાસ કરીને હૃદયરોગના વધતા ચલનને ધ્યાને રાખી સામુદાયિક શિક્ષણના મહત્વ પર ભાર મૂકતા જણાવ્યું હતું કે અમે દસ હજારથી વધુ નાગરિકોને સીપીઆર તકનીકમાં તાલીમ આપી છે, જે કટોકટીની પરિસ્થિતિમાં મહત્વપૂર્ણ સાબિત થશે. એક મોટી વિસ્તરણ પહેલમાં રીધમ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટના ડાયરેક્ટર ડોક્ટર નીરવ ભલાનીએ બે નવી સુવિધાઓ માટેની યોજનાની જાહેરાત કરી. ન્યૂ અલકાપુરીમાં એકસો પચીસ બેડની હોસ્પિટલ, જેમાં cardiology, oncology, G I surgery, critical care, I C U, neurosurgery, gastroenterology અને ઇમરજન્સી કેર સુવિધાઓ છે. પ્રખ્યાત સ્ટેન્ડઅપ કોમેડિયન ચિરાયુ મિસ્ત્રીના હળવા હૃદયપૂર્ણ પ્રદર્શન સાથે સાંજનું સમાપન થયું, જેણે ઉપસ્થિતોને મનોરંજન અને ઉત્તેજન આપ્યું. રીધમ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ હેલ્થની જાગૃતિ વધારવા અને સમુદાયમાં તબીબી સેવાઓ સુધારવા માટે પ્રતિબદ્ધ છે. સાથે મળીને આપણે બધા માટે સ્વસ્થ ભાવિનું નિર્માણ કરી શકીએ છીએ.
કારણ કે અગર એના જ ઘરવાળા વધારે હસવા લાગ્યા તો લોકો વિચારશે કેવો નિર્દય વ્યક્તિ છે, હે ને? અને હું તો, મને એવું છે જ નહીં, મને તમારો પ્રેમ અહીંયા ખેંચી લાવે છે, એનાથી વધારે જે તમે મને પૈસા આપવાના છો એ તો બહુ જોરથી ખેંચીને લાવ્યું છે. પૂર આવતું હોત ને હું બે મગર પર ઊભો ઊભો આવતો અહીંયા, કારણ કે રોકડા લેવાના જ મારે, હે ને?
આજે વર્લ્ડ હાર્ટ ડે નિમિત્તે આપણે એક આ પ્રોગ્રામ આયોજિત કર્યો છે, જેમાં વર્લ્ડ હાર્ટ ડે એટલે શું એનું આપણે લગભગ સાતસોથી આઠસો લોકોને આ ઓડિટોરિયમમાં એકત્રિત કરી અને એનું સમજ આપવાનું છે કે વર્લ્ડ હાર્ટ ડે એક ઉજવણી છે, પણ એનો હેતુ છે અવેરનેસ. હૃદયની બીમારી ધ્રુસકે ને ભ્રુસકે વધી રહી છે. સ્ટેટિસ્ટિકલી ભારતમાં પચીસથી ત્રીસ લાખ લોકો વર્ષે હૃદયની બીમારીથી ગંભીર સ્વરૂપમાં થાય છે. બીજું, one in five one in five એટલે પાંચમાંથી એક જણને હાઇપરટેન્શન, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ કે પછી હૃદયની બીમારીનો શિકાર હોય છે. હવે યંગ લોકોને, એટલે ચાલીસથી પચાસની વચ્ચેના લોકોને પણ હાર્ટની બીમારી વધી રહી છે. એટલે હવે it is high time કે આપણે એક અવેરનેસ ક્રિએટ કરીએ.
આમાં અમારા ભાગીદાર છે બરોડાના લગભગ આઠથી દસ સમાજ, જેમાં રાજપૂત સમાજ છે, જૈન મહાવીર સમાજ છે, પછી ઓમ સાંઈ સમાજ છે, હરિકૃષ્ણ ટ્રસ્ટ છે, એવા ઘણા બધા સમાજ છે જે અત્યારે એમની રીતે સટલ રીતે નીડી લોકોને, જે દર્દી છે એમને subsidise medicine, subsidise C T scan, M R I, ambulance services, એ ઘણા વખતથી અમારી સાથે જોડાયા છે અને અમે બહુ ધ્યાનથી એમનું કામ જોયું છે. એ લોકોનું એક સેલ્ફલેસ કામ હોય છે, એટલે આ માધ્યમથી અમે એમને સન્માનિત કરવા માગીએ છીએ, એટલે આ પ્રોગ્રામ આયોજિત કરવામાં આવ્યો છે. આપ સૌ જાણીએ છીએ કે laughter is the best medicine, એટલે ચિરાયુ મિસ્ત્રી જે યંગ સ્ટેન્ડઅપ કોમેડિયન છે, જે બહુ ફેમસ છે, એ લગભગ થર્ટી મિનિટ્સ જેવું આપણને એક કોમેડી વિશે જોક્સને એનાથી આપણને પ્રફુલ્લિત કરશે અને એનાથી પણ આપણું હાર્ટ હેલ્થ સુંદર થાય એવી મારી ઈચ્છા.